Shrimad Bhagavad Gita એ હિન્દુ ધર્મનો પવિત્ર ગ્રંથ છે. તેમાં શ્રી કૃષ્ણએ કુરુક્ષેત્ર યુદ્ધભૂમિ પર અર્જુનને ઉપદેશો સંભળાવ્યા હતા. દ્વાપર યુગમાં આપવામાં આવેલ ઉપદેશો આજના સમયમાં પણ ઉપયોગી છે. ગીતાના આ ઉપદેશો જીવનના સાર જણાવે છે. જે મનુષ્ય ગીતા વાંચે છે અને તે સારી રીતે સમજે છે તે જીવનમાં ક્યારેય નિષ્ફળ નથી થતો. તો ચાલો આપણે જાણીએ ઉપદેશો.
પેલું, ડરપોક અને નબળા માણસો.
ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે લોકો સ્વભાવે ડરપોક અને નબળા હોય છે તેઓ જીવનમાં ક્યારેય સફળ થઈ શકતા નથી. આવા લોકો તેમના લક્ષ્યોને પ્રાપ્ત કરવા નિષ્ફળ જાય છે, કારણ કે આવા સ્વભાવના લોકો ભાગ્ય પર વધુ છોડી દે છે. બીજું, ગુસ્સાવાળા વ્યક્તિ. શ્રીમદ ભગવદ્ ગીતા અનુસાર જે વ્યક્તિ ક્રોધી સ્વભાવ ધરાવે છે તે ક્યારેય પોતાનું લક્ષ્ય પ્રાપ્ત કરી શકતો નથી. આવા લોકો ગુસ્સામાં ખોટા નિર્ણયો લેવા મજબૂર હોય છે, જેના કારણે ક્યારેય તેમનું કામ પણ બગડી જાય છે. હવે જોઈશું ત્રીજું, જે માણસ પોતાના મનને કાબૂ નથી કરી શકતો તે. માણસનું મન ખૂબ જ ચંચળ છે, તે એક જગ્યાએ રહી શકતો નથી. આવી સ્થિતિમાં ગીતાના ઉપદેશો કહેવામાં આવ્યું છે કે વ્યક્તિ પોતાના મનને નિયંત્રણ કરી શકતો નથી, તે તેના લક્ષ્યને પ્રાપ્ત કરવાથી વંચિત રહે છે. આવી સ્થિતિમાં મનને નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે. હવે જોઈશું ચોથું, જે વ્યક્તિ બીજા પર વિશ્વાસ કરે છે. ગીતાના ઉપદેશોમાં કહેવામાં આવ્યું છે કે જે મનુષ્ય બીજા પર વિશ્વાસ કરે છે અને તેમની સાથે ચાલે છે તે જીવનમાં ક્યારેય સફળ થઈ શકતો નથી, કારણ કે બીજા સાથે ચાલવાથી ન તો ખુશી મળે છે અને ન કોઈ લક્ષ્ય. આવી સ્થિતિમાં વ્યક્તિએ બીજા પર વિશ્વાસ કરવા.